Common man and middle class items में there, there is a complete reduction. Uh, reduction from eighteen or from twelve to five percent. I list out those items, all of whom have come to five percent from either eighteen or from twelve.
G S T કાઉન્સિલની કાલે છપ્પનમી બેઠક હતી અને બેઠકમાં ખૂબ મોટો નિર્ણય લેવાયો છે. એટલે આપણે જે કહેતા હતા કે વસ્તુઓ મોંઘી થતી જાય છે, નાનામાં નાની ખાદ્ય વસ્તુ લેવા જવી હોય તો પણ એનો જીએસટી આપવો પડે છે, તો હવે એ સ્લેબમાં ફેરફાર કરવામાં આવ્યા છે. એટલે પાંચ અને અઢાર ટકાના સ્લેબ રાખવામાં આવ્યા છે, બાકી બાર અને અઠ્યાવીસ ટકાના સ્લેબ જે છે ખતમ કરી દેવામાં આવ્યા છે. મોટા ભાગની જીવન જરૂરી વસ્તુમાં જીએસટીનો ઘટાડો કરવામાં આવ્યો છે અને આ નિર્ણય ખૂબ મોટો છે. ગઈકાલે નિર્ણય લેવાયો, એના પછી અલગ અલગ પ્રતિક્રિયાઓ આવી. સાથે જ સરકારના આ નિર્ણયને ઘણા બધા લોકોએ વખાણ્યા પણ ખરી, ઘણા બધા લોકોએ એના ઉપર ખામીઓ પણ શોધી છે. કઈ વસ્તુ સસ્તી થઈ છે, કઈ વસ્તુ મોંઘી થઈ છે, એના વિશે વાત કરીશું. સાથે જ આ લાગુ ક્યારથી થશે, તો બાવીસ સપ્ટેમ્બરથી આ જે નિર્ણય છે એ લાગુ થવાનો છે. કાલની બેઠકમાં જે પ્રસ્તાવના મૂકવામાં આવી હતી કે આટલા ટકા જીએસટી આ વસ્તુ પર રાખવાના બદલે આપણે એને ઓછો કરી શકીએ, એ બધી જ પ્રસ્તાવનાઓને મંજૂરી મળી ગઈ છે. રોજિંદા જીવનની વસ્તુની વાત કરીએ તો સાબુ, શેમ્પુ, ટૂથપેસ્ટ આ બધી વસ્તુમાં અઢાર ટકા જીએસટી હતો, જે હવે પાંચ ટકા થઈ ગયું છે. ઘી, માખણ આ બધી વસ્તુઓમાં બાર ટકા જીએસટી હતું, જે હવે પાંચ ટકા થઈ ગયું છે. નૂડલ્સ અને બીજા નાસ્તાની વસ્તુઓ જે હતી એમાં પણ બાર ટકા જીએસટી પહેલા હતો, જે પાંચ ટકા કરવામાં આવ્યું છે. બાળકોની બોટલથી લઈને નેપકિનથી લઈને ડાયપરથી લઈને બધી જ વસ્તુઓ જેમાં બાર ટકા જીએસટી લાગતું હતું એ બધી જ વસ્તુમાં હવે પાંચ ટકા જીએસટી લાગવાનું છે. ઘણી બધી વસ્તુઓ એવી છે, એટલે કપડાં સસ્તા થવાની સંભાવના છે. બીજી બધી વસ્તુ જેને લક્ઝરીમાં ગણવામાં આવતા હતા એનો જીએસટી જે છે એ ઓછો કરી દેવામાં આવ્યો છે. ખેતીમાં ટ્રેક્ટરમાં બાર ટકા જીએસટી હતું એ હવે પાંચ ટકા થઈ જશે. ટ્રેક્ટરના ટાયર જે અઢાર ટકા જીએસટી લાગતું હતું એ પાંચ ટકા થઈ જશે. સિંચાઈ મશીન બાર ટકા જીએસટી હતું એ પાંચ ટકા થઈ જશે. હેલ્થ એટલે જે આરોગ્ય વીમો જે હતો એમાં અઢાર ટકા જીએસટી હતું એ ઝીરો થઈ જશે. થર્મોમીટર અઢાર ટકા જીએસટી પાંચ ટકા થઈ જશે. ઓક્સિજન બાર ટકા જીએસટી પાંચ ટકા થઈ જશે. એટલે આવી જે જીવન જરૂરી અને આરોગ્ય હેલ્થ સાથે જોડાયેલી વસ્તુ છે, મોંઘી હતી, જે એવું કહેવાતું હતું કે એમાં વધારે જીએસટી લાગે છે, એ બધી સસ્તી થવાની છે. ઓટોમોબાઈલ નાની કાર અઠ્યાવીસ ટકા જીએસટી પહેલા હતું, જે હવે અઢાર ટકા થઈ જશે. મોટરસાયકલ પર અઠ્યાવીસ ટકા જીએસટી હતું, જે હવે અઢાર ટકા થઈ જશે. શિક્ષણની વાત કરીએ તો નકશા, ચાર્ટ ને બીજી બધી સ્ટેશનરીની જે વસ્તુ આવે એના ઉપર બાર ટકા જીએસટી હતું, જે હવે ઝીરો થઈ જશે.
પેન્સિલથી લઈને બીજી બધી વસ્તુઓ જે હતી, જે સ્ટેશનરીમાં વાપરીએ, એ બાર ટકા જીએસટી લાગતું હતું, એ ઝીરો થઈ જશે. પુસ્તકો પર લાગતા જીએસટી જે પાંચ ટકા હતું એ ઝીરો થઈ જશે. બીજી બધી અનેક વસ્તુઓ એવી છે કે જે આપણે રોજિંદા જીવનમાં વાપરતા હોઈએ છીએ, જે મોંઘી લાગતી હતી, એ હવે જીએસટી ઘટવાને કારણે ઘણો બધો ફાયદો થતો જશે, કારણ કે પાંચ અને અઢાર એટલે કાં તો એકદમ જીવન જરૂરી વસ્તુ છે અને એમાં પણ અમુક વસ્તુઓમાં ઝીરો ટકા જીએસટી થઈ ગયું છે, બાકી પાંચ ટકા અને પછી અઢાર ટકા એ લક્ઝરી આઇટમમાં લાગતા જીએસટીમાં આવતી વસ્તુઓ હશે, એટલે એ બધી વસ્તુઓ પર અઢાર ટકા, બાકી બધી જ વસ્તુઓ પર ઓલમોસ્ટ આપણા કામમાં આવે એ બધી જ વસ્તુ પર પાંચ ટકા જીએસટી કરી દીધું છે. પ્રધાનમંત્રીએ આના પછી એક ટ્વીટ પણ કરી જેમાં લખ્યું હતું કે સામાન્ય લોકોના જીવનમાં સુધારો લાવવા માટેનો આ નિર્ણય છે. ગુજરાતના સીએમએ પણ ટ્વીટ કર્યું. ગઈકાલે nirmala sitharaman જ્યારે આ બેઠક યોજી અને બેઠક પછી પ્રેસ કોન્ફરન્સ કરી અને આ બધી જ ડિટેલ આપી કે બાવીસ તારીખથી આ જીએસટીના જે નવા સ્લેબ છે એ લાગુ થશે, એટલે જે ફેરફાર કરેલા સ્લેબ છે એ લાગુ થવાના છે. તો કઈ વસ્તુ કેટલી મોંઘી થવાની, કેટલી સસ્તી થવાની? મોંઘી તો કોઈ જ નથી થવાની, મોટાભાગે બધી જ વસ્તુઓ સસ્તી થવાની છે, પણ એ સ્લેબ ને ફેરફાર કરવા પાછળનો નિર્ણય કેમ હતો અને કાલની આખી બેઠકમાં શું થયું, એ નાણામંત્રી શું કહી રહ્યા છે તે સાંભળીએ આપણે.
Common man and middle class items में there, there is a complete reduction. Uh, reduction from eighteen or from twelve to five percent. I list out those items, all of whom have come to five percent from either eighteen or from twelve. Common man items such as hair oil, toilet soap, bars, bo- soap bars, shampoos, toothbrushes, toothpaste, bicycles, tableware, kitchenware, and other household articles have all come to five, whether they were in eighteen or whether they were in twelve. Similarly, reduction of G S T from five percent to nil. पाँच से ज़ीरो में जाने वाले आइटम्स इंडिकेट कर रहा हूँ। Ultra high temperature milk, the U H T milk, chena और paneer, all the Indian breads will see nil rate. So रोटी किसी के ऊपर भी, चपाती और रोटी और पराठा और whatever it is, they all come to nil. Reduction of G S T from twelve percent or from eighteen percent to five. इसमें फूड आइटम्स बहुत सारे हैं, नमकीन से भुजिया है, सॉसेस है, पास्ता है, इंस्टेंट नूडल्स है, chocolates, coffee, preserved meat, cornflakes, butter, घी, ये सब पाँच परसेंट में आ रही है। फिर reduction from twenty eight to eighteen percent, इसमें मिडिल क्लास के एस्पिरेशंस मीट करने वाले बहुत सारे चीज़ हैं, air conditions, air conditioning machines, T Vs which are over thirty-two inches, All T Vs now at eighteen percent. Ye, I want to underline, all T Vs are now at eighteen percent. Dishwashing machines, small cars, motorcycles equal to or less than three hundred fifty c c are all now coming to eighteen. Agriculture goods such as tractors, agricultural, horticultural and forestry machines for soil preparation or cultivation, harvesting or threshing machines, including straw or fodder balers, grass or hay movers, composting machines, et cetera, are all coming down from twelve to five percent. Reduction of G S T from twelve to five percent on twelve specified biopesticides. Also from twelve to five is natural menthol. So किसान के लिए, उनके products के लिए जो वो उपयोग करते हैं, उन सब में it has come down. Again, from twelve to five, handicrafts and also labor intensive sectors. What are they? Handicrafts, marble, travertine blocks, granite blocks, intermediate leather goods. ये सब पांच में आ रही. Reduction of uh, cement from twenty-eight to eighteen, क्योंकि घर बनाने में मिडिल क्लास के लिए सीमेंट इतना आवश्यक है, इसीलिए twenty-eight it has come down to eighteen. Health related items, thirty-three life-saving drugs and medicines, and they all come down from twelve to zero. From five to zero and three life-saving drugs and medicines used for treatment of cancer, rare diseases, and other severe chronic diseases. There are several drugs and medicines coming down to five from twelve. I'm not listing each one of them out. Uh, like that, very many other items, diagnostic kits, reagents, blood glucose monitoring system, all of them are coming to five percent. Uh, similarly, spectacles and goggles are for correcting vision. They are also coming down to five percent from twenty-eight.